બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ શુભ દિવસે આપણે ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળવાના છીએ. એવું કહેવાય છે કે જે કોઈ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે તેઓ આજીવન સુખી, સમૃદ્ધ અને શરીરે તંદુરસ્ત રહે છે. પૂર્ણ આસ્થાથી આ વ્રત કરનાર કોઈ પણ વ્યક્તિનો વાળ કોઈ વાંકો કરી શકતું નથી. આ વ્રત રાજા હરિશ્ચંદ્રથી લઈને મહાત્મા ગાંધીજી સુધીના અનેક મહાપુરુષોએ, સંત મહાત્માઓએ તથા ઉદ્યોગપતિઓએ કર્યા છે અને અઢળક પ્રસિદ્ધિ મેળવી છે અને એવી જ પ્રસિદ્ધિ દરેક વ્રત કરનારને પણ મળે છે. શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથાના વાંચન પછી શીરાનો મહાપ્રસાદ ભગવાનને ધરાવવાનો હોય છે અને કથા સાંભળી લીધા પછી ઘરમાં સૌ લોકોએ આ પ્રસાદ લેવાનો હોય છે. જો આપ આજના દિવસે કથા વાંચી ન શકો તો અવશ્ય કથા સાંભળવાની. જો આપ આજના દિવસે વ્રત ન રાખી શકો તો માત્ર કથા સાંભળીને તેનો પ્રસાદનું ગ્રહણ કરવાનો. અને આ કથા આપ આજના દિવસમાં સવારે છે, બપોરે કે રાત્રે કે સાંજે, જ્યારે આપને સમય મળે છે ત્યારે આપ આ કથા સાંભળી શકો છો. અને જો આવી રીતે 3 પૂનમ વ્રત કરવામાં આવે છે તો આપણી તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આવો મિત્રો, આપણે પણ આ ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળીએ. તો સૌપ્રથમ આપણે ગણપતિજીનું સ્મરણ કરીશું અને ત્યાર પછી આ કથાની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. અતઃ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય 1. એક સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થ ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા એવા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો. ત્યારે શ્રી સૂતજી કહે છે કે એકવાર આવો જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો અને એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા આજે હું તમને કહું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા.
એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના આ દુઃખો દૂર થઈ શકે? એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી વિષ્ણુ પાસે પહોંચ્યા. મનવાણીથી પર, આદિ, મધ્ય અને અંતરહિત, અનંત શક્તિવાળા, સર્વના મૂળ કારણરૂપ, નિર્ગુણ છતાં ગુણાત્મા, ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા કે હું આપને વંદન કરું છું. ત્યારે શ્રી ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું કહો, હું તમને બધું જ જણાવીશ. ત્યારે નારદ બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય હોય તો કૃપા કરી મને કહેવા આપ નમ્ર વિનંતી કરું છું. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કે હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય છે તે હું કહું છું, આપ તે સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પરના પ્રેમને કારણે તને હું કહું છું, અને તે છે સત્યનારાયણ ભગવાનનું વ્રત. જો યોગ્ય વિધિ વિધાનથી તે વ્રત કરવામાં આવે છે તો તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાનના વાક્યો સાંભળી નારદજી બોલ્યા કે આ વ્રતનું ફળ શું છે, એની વિધિ શી છે, એ વ્રત ક્યારે કરવાનું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાન બોલ્યા કે આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ, સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે કે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટમિત્રો અને સગાવાલા સહિત ભેગા મળીને શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવાનું, સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવાનું અને પછી પોતે લેવાનો. અને આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા બધા લોકોએ પોતપોતાના ઘરે જઈ નિશ્ચય કરવાનો કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. અને આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, અહીંયા સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો પહેલો અધ્યાય સમાપ્ત થાય છે. તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય 2.
શ્રી સૂતજી કહે છે કે હે ઋષિઓ, સત્યનારાયણ ભગવાનનું આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું હતું તેની કથા આપ સૌ ઋષિઓને હું કહું છું. કાશીપુરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેઓ પોતાની આજીવિકા ચલાવવા માટે દાન દક્ષિણા માટે આમ તેમ ભટકતા હતા અને તેમને ક્યાંયથી દક્ષિણા મળતી ન હતી. અને ત્યારે ભગવાન સત્યનારાયણ એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેની સમક્ષ આવીને ઊભા રહ્યા. ત્યારે બ્રાહ્મણે આ સત્યનારાયણ સ્વરૂપ દેવ બ્રાહ્મણને કહ્યું કે હે પ્રભુ, આપ મને કોઈ એવું વ્રત કહો કે જેનાથી મારે આમ તેમ ભટકવું ન પડે. ત્યારે આ બ્રાહ્મણ જે ભગવાનના સ્વરૂપમાં હતા તેઓ બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ, તમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો તથા આ સત્યનારાયણ ભગવાનની કથા કરો કે જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનારું છે. આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી સર્વ દુઃખ દૂર થાય છે. આ સાંભળીને બ્રાહ્મણે મનોમન સંકલ્પ કર્યો કે હું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત અવશ્ય કરીશ, કથા કરીશ. અને બીજા દિવસે સવારે વહેલા ઉઠીને સંકલ્પ કરીને ભિક્ષા માગવા નીકળે છે. ત્યારે આ બ્રાહ્મણને આ દિવસે ભિક્ષામાં ઘણું બધું ધન મળે છે. અને આમ આ બ્રાહ્મણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું, કથા કરી કે તેની નિર્ધનતા મટી ગઈ. આ જ સમયે એક કઠિયારો આ સત્યનારાયણ ભગવાનની વ્રત કથા જ્યાં થતી હતી ત્યાં આવીને બેઠો અને તે બ્રાહ્મણને પૂછવા લાગ્યો કે તમે આ કયા દેવની પૂજા કરો છો? ત્યારે આ બ્રાહ્મણ કહે છે કે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. આ સત્યનારાયણ ભગવાનની વ્રત કથા કરવાથી મનોવાંછિત ફળ મળે છે, નિર્ધનતા દૂર થાય છે. અને ત્યારે મનોમન આ કઠિયારાએ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ લીધો. આમ કરવાથી આ કઠિયારો પણ ધન સંપન્ન બની ગયો, સંતાન સુખ, પત્ની સુખ પ્રાપ્ત કરી શક્યો અને સંસારના તમામ સુખ ભોગવી આ કઠિયારો વૈકુંઠમાં ગયો. તો મિત્રો, અહીંયા શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો બીજો અધ્યાય સમાપ્ત થાય છે. તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય ત્રીજો. પૂર્વકાળમાં ઉલ્કામુખના રાજા થઈ ગયા. તેઓ પોતે પોતાની પત્ની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા હતા. ત્યારે ત્યાંથી એક સાધુ વાણિયો પસાર થાય છે અને ત્યારે તે વાણિયો રાજાને પૂછે છે કે હે મહારાજ, આપ કયા ભગવાનનું વ્રત કરી રહ્યા છો? તે કરવાથી શું થાય છે? અને ત્યારે મહારાજ કહે છે કે હે ભાઈ, હું સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરું છું. અને આ સાંભળીને સાધુ મહારાજ બોલ્યા કે હે મહારાજ, મારે પણ સંતાન નથી, મને પણ આ વ્રતની વિધિ કહો. અને ત્યારે મહારાજ આ સત્યનારાયણ ભગવાનની વ્રત કથા તેમજ વિધિ વિશે આ સાધુ વાણિયાને કહે છે.
અને ત્યારે તે સાધુ વાણિયાને મનોમન સંકલ્પ કરી લીધો કે જ્યારે મને પણ સંતાન થશે ત્યારે પણ હું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. અને થોડા સમય બાદ તે પત્નીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો અને તે કન્યાનું નામ રાખ્યું કલાવતી. ત્યારે સાધુ વાણિયાએ કહ્યું કે જ્યારે આ કલાવતીના લગ્ન થશે ત્યારે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ અને કથા કરીશ. આમ થોડા સમયમાં કલાવતી ઉંમરલાયક થતાં એક સુંદર વર સાથે તેના લગ્ન લેવામાં આવ્યા. પરંતુ દુર્ભાગ્યવશ આ વાણિયો સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. ત્યાર પછી સાધુ અને તેનો જમાઈ ચંદ્રકેતુ નામના રાજાના રાજ્યમાં વેપાર અર્થે નીકળી ગયા. એક વખત રાજ્યનું ધન ચોર ચોરીને જતો હતો, ત્યારે સિપાહીઓએ પોતાની પાછળ જોઈને તે ચોરે આ બધું ધન જ્યાં વાણિયો અને જમાઈ રહેતા હતા ત્યાં રાખી દીધું. અને ત્યારે ત્યાંના સિપાહીઓએ આ વાણિયા અને તેના જમાઈને ચોર સમજીને રાજાની સમક્ષ લઈ ગયા. રાજાની આજ્ઞાથી આ બંનેને કારાગૃહની સજા કરવામાં આવી અને આ બંનેનું બધું ધન પણ રાજાએ જપ્ત કરી લીધું. એક બાજુ આ સાધુ વાણિયાની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ. ઘરમાં જે કંઈ અનાજ હતું તે બધું ચોરાઈ ગયું અને તેની દીકરી પણ આમ તેમ ભટકવા લાગી. હવે ખાવાનું પણ મળતું ન હતું અને કલાવતી ગામમાં ભટકતી એક ઘરના આંગણે ગઈ. ત્યાં તેણે જોયું કે સત્યનારાયણ ભગવાનની વ્રત કથા ચાલતી હતી, એટલે ત્યાં તે બેસી ગઈ અને કથા સાંભળી. કથા પૂરી થતાં પ્રસાદ લઈ ઘરે આવી અને ત્યારે લીલાવતીને પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું યાદ આવ્યું. તેથી લીલાવતીએ પણ પોતાની દીકરી કલાવતી અને અન્ય બંધુ બાંધવ સાથે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને તેમની પૂજા વિધિ કરી. એટલે હવે સત્યનારાયણ ભગવાન તેમના ઉપર પ્રસન્ન થયા. તેથી તેઓ ચંદ્રકેતુ રાજાના સ્વપ્નમાં ગયા અને રાજાને કહે છે કે હે રાજન, તમે જે પેલા બંને સાધુ વાણિયાને કેદ કર્યા છે તે બંને નિર્દોષ છે, તે બંનેને તત્કાલ જ છોડી દ્યો. ત્યારે બીજા દિવસે સવારે રાજા સૌપ્રથમ પોતાના સિપાહીઓને આદેશ કરે છે કે તે પેલા બંને સાધુ વાણિયાઓને છોડી દે અને ત્યાર પછી તે બંનેની માફી માગી તેનું ધન આપી દે છે, પરંતુ તેના ધન ઉપરાંત બમણું ધન તે બંનેને પાછું આપે છે. અને ત્યાર પછી તે બંને હવે પોતાના ઘર તરફ જવા નીકળે છે. તો મિત્રો, અહીંયા શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે. તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
અતઃ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય ચોથો. તો હવે આ બંને સાધુ વાણિયા પોતાના નગરમાં જવા માટે એક નાવમાં બેઠા અને ત્યારે તે ભગવાન સત્યનારાયણ મનુષ્ય રૂપ ધારણ કરીને તે બંનેને પૂછવા લાગ્યા કે હે વૈશ્યો, તમારી આ નાવડીમાં શું રાખેલું છે? ત્યારે વાણિયો અભિમાનથી હસીને ભગવાનને કહે છે કે આમાં તો માત્ર પાંદડા છે. અને ત્યારે મનુષ્ય રૂપમાં રહેલા ભગવાને કહ્યું કે હે વૈશ્ય, તારા વચન સત્ય થાય. અને ભગવાનના ગયા પછી જ્યારે તે બંને આ નાવડીમાં રાખેલા ધનના પોટલા ખોલીને જોયું તો તેમાંથી પાંદડા નીકળ્યા. અને આ જોઈને તે વૈશ્ય ત્યાં જ મૂર્છિત થઈને ઢળી પડ્યો. શોકથી મૂક થઈને જ્યારે તે ભાનમાં આવે છે ત્યારે તેનો જમાઈ કહે છે કે હે પિતાજી, આપ દુઃખી ના થાવ. તે મનુષ્ય જરૂર ભગવાન સત્યનારાયણ જ હશે. આપ તેની પાસે જાઓ અને તેમની ક્ષમા માગો. ત્યારે તે વાણીઓ ભગવાન પાસે જઈને તેમની ક્ષમા માગે છે. અને ત્યારે ભગવાન સત્યનારાયણ બોલ્યા કે હે વણિક, મારી જ આજ્ઞાથી તું વારંવાર દુઃખી થતો રહે છે, કેમ કે તું મારું પૂજન વિધિ ભૂલી ગયો છે, મારું સંકલ્પ કરેલું વ્રત તું ભૂલી ગયો છે અને માટે જ તને દુઃખ પ્રાપ્ત થઈ રહ્યું છે. ત્યારે વણિકે ભગવાનને કહ્યું કે હે પ્રભુ, હું મારી શક્તિ પ્રમાણે આપનું આ વ્રત કરીશ અને કથા કરીશ. અને ત્યાર પછી તે વણિક ભગવાનને પ્રણામ કરી તેમના આશીર્વાદ લઈ પોતાની નાવડી પાસે આવે છે અને જુએ છે કે બધું ધન ક્ષેમકુશળ ભરેલું છે. અને ત્યાર પછી ત્યારે જ તે પોતાના જમાઈ અને બીજા બંધુઓ સાથે મળીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજા વિધિ કરે છે અને કથા કરે છે. અને ત્યાર પછી હવે આ બંને પોતાના ઘર તરફ જવા નીકળે છે. તો વળી બીજી બાજુ કલાવતી પણ ભગવાન સત્યનારાયણનું પૂજન કરીને પોતાના પતિના આવવાના સમાચાર સાંભળી વ્રત પૂજનનું કાર્ય જેમ તેમ પૂરું કરી પ્રસાદ લીધા વગર જ પોતાના પતિને મળવા ચાલી આવે છે. અને આમ પ્રસાદનો અનાદર કર્યો તેથી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થાય છે. તેથી તેમણે કલાવતીના પતિ અને તેની સાથે રહેલા ધનને સમુદ્રના જળમાં જ અદૃશ્ય કરી દે છે. અને કલાવતી પોતાના પતિને ન જોતા શોક કરતા રડવા લાગે છે. અચાનક સાધુ વાણિયાને સત્યનારાયણ ભગવાનનું સ્મરણ થયું અને તેણે તરત જ સંકલ્પ કર્યો કે હે ભગવાન, જો મારું આ સંકટ દૂર થાય તો વિધિપૂર્વક સમુદ્ર કાંઠે જ હું આપનું પૂજન કરીશ. અને આ સાંભળી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થાય છે. એટલે ભગવાને આકાશવાણી કરી કહ્યું કે કલાવતી મારા પ્રસાદનો અનાદર કરી પોતાના પતિને મળવા આવી છે, તેથી જ તેના પતિને અદૃશ્ય કરવામાં આવ્યો છે. જો તે ઘરે જઈ પ્રસાદ લઈ પાછી આવશે તો તેને પોતાના પતિના દર્શન અવશ્ય થશે.
અને આકાશવાણી કલાવતીએ પણ સાંભળી એટલે તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એટલે હવે તે ઘરે જઈ પ્રસાદ લઈ ફરી કિનારે પોતાના પતિને મળવા માટે આવે છે અને પોતાના પતિના દર્શન કરી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને ત્યાર પછી પોતાના જમાઈને જોઈને સાધુવાણિયાને પણ સંતોષ થયો. એટલે ત્યાં સૌએ ભેગા મળીને ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા વિધિ કરી, વ્રતકથા કરી અને ત્યાર પછી સૌ લોકો ઘરે ગયા. અને હવે ઘરે આવ્યા બાદ સૌ લોકો પૂર્ણિમાના દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત રાખે છે અને બંધુજનો સાથે કથા કરે છે. તેનાથી તે આ લોકમાં સર્વસુખ ભોગવીને મરણ પામ્યો અને સત્યલોકમાં તેને સ્થાન મળ્યું. તો મિત્રો, અહીંયા શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ચોથો અધ્યાય સંપૂર્ણ થાય છે. તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય પાંચમો. શ્રી સૂતજી કહે છે કે આ પછીનું ચરિત્ર પણ આપ ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો. તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું બધું દુઃખ મેળવ્યું હતું, કે જેની કથા હું હવે તમને વિસ્તારપૂર્વક જણાવું છું. એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા. રાજા અભિમાનના કારણે ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનના દર્શન કર્યા. અને પૂજા બાદ જ્યારે ગોવાળો રાજાને પ્રસાદ આપવા આવે છે, પરંતુ તે રાજા પ્રસાદનો પણ ઇનકાર કરે છે અને પ્રસાદની અવગણનાને લીધે રાજાના 100 પુત્રો, ધન સંપત્તિ, નગર જે કંઈ હતું તે બધું નાશ પામે છે. અને આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને ત્યાર પછી તેને ખબર પડી કે આ બધું શ્રી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ઇનકાર કર્યો તેનો પ્રતાપ છે અને તેથી જ સત્યનારાયણ ભગવાન મારા ઉપર કોપાયમાન થયા છે. અને તેથી ફરીથી તે જંગલમાં જઈને ગોવાળો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ કરે છે, કથા સાંભળે છે અને ત્યાર પછી પ્રસાદને ગ્રહણ કરે છે. અને ફરી જ્યારે તે નગરમાં આવે છે ત્યારે ભગવાન સત્યનારાયણની કૃપાથી ધન ધાન્ય, પુત્ર પૌત્રાદિ અને તેનું નગર પણ હવે પહેલાંની જેમ થઈ ગયું હતું. અને આ રાજા આ લોકના બધા સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી એવી ઉત્તમ પવિત્ર કથાનું જે શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે.
દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ જાતના બંધનમાં હોય તો મુક્તિ થાય છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે, એમાં લેશ માત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત કરે છે. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સહુના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું, તેની વ્રત કથા કહી અને તેની પૂજા વિધિ વિશે જણાવ્યું. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે. તેથી હે શ્રેષ્ઠ મુનિઓ, જે આ કથા દરરોજ વાંચે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં આ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની પણ આપ કથા સાંભળો. કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા થયો. ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેણે પરમપદ પ્રાપ્ત કર્યું. લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો અને તેણે પોતાના હાથે ભગવાન શ્રી રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ ગયો. ઉલ્કામુખ નામનો રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો કે જેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. તો મિત્રો, અહીંયા સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત થાય છે. તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
કેળના મંડપમાં મૂર્તિ છે હેમની, કેળના મંડપમાં મૂર્તિ છે હેમની, આરતી ઉતારો દીનાનાથ રે, ઓમ નમો સત્યનારાયણ. આરતી ઉતારો દીનાનાથ રે, ઓમ નમો સત્યનારાયણ. પૂજન કરવાથી પ્રભુ સંકટની વાર્તા, પૂજન કરવાથી પ્રભુ સંકટની વાર્તા, ભયને હરો છો ભગવાન રે, ઓમ નમો સત્યનારાયણ. ભયને હરો છો ભગવાન રે, ઓમ નમો સત્યનારાયણ. દરિદ્ર દૂર કર્યા વિપ્ર સતાનના, દરિદ્ર દૂર કર્યા વિપ્ર સતાનના, ભાંગી કઠિયાળાની ભીડ રે, ઓમ નમો સત્યનારાયણ. ભાંગી કઠિયાળાની ભીડ રે, ઓમ નમો સત્યનારાયણ. રાજા ઉલ્કા મુખ આપના પૂજનથી, રાજા ઉલ્કા મુખ આપના પૂજનથી, પામ્યો છે પુત્ર પરિવાર રે, ઓમ નમો સત્યનારાયણ. પામ્યો છે પુત્ર પરિવાર રે, ઓમ નમો સત્યનારાયણ. સાધુ વાણિક ઘણા સંકટો પામ્યો, સાધુ વાણિક ઘણા સંકટો પામ્યા, સપનેથી સિદ્ધ એના કામ રે, ઓમ નમો સત્યનારાયણ. સપનેથી સિદ્ધ એના કામ રે, ઓમ નમો સત્યનારાયણ. રાજાએ ત્યાગ કર્યો આપના પ્રસાદનો, રાજાએ ત્યાગ કર્યો આપના પ્રસાદનો, ટાળ્યું છે એનું અભિમાન રે, ઓમ નમો સત્યનારાયણ. ટાળ્યું છે એનું અભિમાન રે, ઓમ નમો સત્યનારાયણ. પાંચે અધ્યાય તણા પાઠ તણો સાર છે, પાંચે અધ્યાય તણો પાઠ તણો સાર છે, ગાય છે સગળો સંસાર રે, ઓમ નમો સત્યનારાયણ. ગાય છે સગળો સંસાર રે, ઓમ નમો સત્યનારાયણ. ફળ ફળાદિ ધર્યા મેવા મથુરા, ફળ ફળાદિ ધર્યા મેવા મથુરા, શીરો ધર્યો છે સુંદર શ્યામ રે, ઓમ નમો સત્યનારાયણ. શીરો ધર્યો છે સુંદર શ્યામ રે, ઓમ નમો સત્યનારાયણ. તુલસીના દલ ધર્યા જમનાના જળવાલા, તુલસીના દલ ધર્યા જમનાના જળવાલા, આરોગો અંતરના આરામ રે, ઓમ નમો સત્યનારાયણ. આરોગો અંતરના આરામ રે, ઓમ નમો સત્યનારાયણ. પુરુષોત્તમ દાસની અરજી સ્વીકારજો, પુરુષોત્તમ દાસની અરજી સ્વીકારજો, દર્શન દેજો ને એક વાર રે. ઓમ નમો સત્યનારાયણ, દર્શન દેજો ને એક વાર રે. ઓમ નમો સત્યનારાયણ. કેડના મંડપમાં મૂર્તિ છે હેમની, કેડના મંડપમાં મૂર્તિ છે હેમની, આરતી ઉતારું દીનાનાથ રે. ઓમ નમો સત્યનારાયણ, આરતી ઉતારું દીનાનાથ રે. ઓમ નમો સત્યનારાયણ, આરતી ઉતારું દીનાનાથ રે. ઓમ નમો સત્યનારાયણ, ઓમ નમો સત્યનારાયણ, ઓમ નમો સત્યનારાયણ. બોલો સત્યનારાયણ ભગવાન કી જય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।